નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે, વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, 8 સપ્ટેમ્બર 2024. 2024ની થીમ છે કમરનો દુખાવો, તેનું મેનેજમેન્ટ અને કઈ રીતે આપણે અટકાવી શકીએ. 90% કમરનો દુખાવો કઈ રીતે આપણી લાઈફસ્ટાઈલથી જ મટાડી શકાય, આપણી રોજિંદી ક્રિયાઓથી જ મટાડી શકાય. વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે, WHOના સલાહ સૂચના પ્રમાણે દર્શાવે છે, એમના સર્વે બતાવે છે. કમરનો દુખાવો અ ગ્લોબલ એપિડેમિક છે, આખા વિશ્વમાં સ્પ્રેડ થયેલ છે. એપિડેમિક મીન્સ કે સડનલી ઇન્ક્રીઝ, એનો જે વધારો છે એ અચાનક સારી માત્રામાં વધારો થઈ રહ્યો છે per year. Low back pain is the leading cause of disability worldwide. A one type of disability છે, ફિઝિકલી ડિસેબિલિટી છે કમરનો દુખાવો. એમાંથી જો આપણે બહાર નીકળવું હોય તો કઈ રીતે આપણે કોન્ફિડન્સ ગેઇન કરે, આપણી મોબિલિટી ઇમ્પ્રૂવ રાખીએ, આપણે કઈ રીતે એક્ટિવ થઈ શકીએ, એ બધું જ ફિઝિયોથેરાપી સારવારમાં ઇન્ક્લુડ છે. એમાંથી નિયરર ટુ નોર્મલ આપણે બહાર આવી શકીએ છીએ, 100% બહાર આવી શકીએ છીએ. એના ઘણા બધા રસ્તા છે ફિઝિયોથેરાપી સારવારમાં. WHOનો સર્વે બતાવે છે કમરના દુખાવાનો 2020માં આખા વિશ્વમાં 619 મિલિયન પોપ્યુલેશન કમરના દુખાવામાંથી સફર કરે છે, જે આગળના સર્વે કરતાં, છેલ્લા સર્વે કરતાં, 1990ના સર્વે કરતાં 60%નો વધારો દર્શાવે છે કમરનો દુખાવાના દર્દીઓનો. એમનો અનુમાન છે, WHOનું અનુમાન છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝનું અનુમાન છે કે 2050 સુધીમાં 843 મિલિયન પબ્લિક કમરના દુખાવામાંથી કદાચ સફર કરી શકે.
કમરના દુખાવાના મેઇનલી બે ટાઈપ છે, સ્પેસિફિક અને નોન સ્પેસિફિક. સ્પેસિફિક કમરનો દુખાવો એટલે કોઈ પણ રોગના કારણે, કોઈ માળખાના પ્રોબ્લેમના કારણે, માળખાનો પ્રોબ્લેમ સ્પાઇનમાં હોય એના કારણે અથવા કોઈ રોગ હોય આપણે શરીરમાં એના કારણે જો કમરનો દુખાવો રેડિએટ થાય, ફેલાય, તો એને સ્પેસિફિક કમરના દુખાવામાં સમાવેશ કરવામાં આવે છે. નોન સ્પેસિફિક કમરનો દુખાવો, તેની પાછળ કોઈ સ્પેસિફિક ડિઝીઝનું કારણ નથી, સ્ટ્રક્ચરલ પ્રોબ્લેમનું કારણ નથી, કોઈ માળખાનું કારણ નથી, કોઈ ચોક્કસ રોગનું કારણ નથી, તેનો સમાવેશ આપણે નોન સ્પેસિફિક કમરના દુખાવામાં કરી શકીએ છીએ. નોન સ્પેસિફિક કમરનો દુખાવો આ બધા WHOના કેસ પ્રમાણે જોઈએ તો 90% કેસ નોન સ્પેસિફિક કમરના દુખાવાના છે. જે આપણે આગળ વાત કરી કે WHOનું સર્વે બતાવે છે કે 2020માં 619 મિલિયન પબ્લિકને, લોકોને કમરનો દુખાવો અફેક્ટેડ છે, અસરકારક છે. 2050માં એમના અંદાજા પ્રમાણે, અનુમાન પ્રમાણે કદાચ આટલો વધી શકે 843 મિલિયન. એ કેસ નોન સ્પેસિફિક બેક પેઇનના જ છે. નોન સ્પેસિફિક બેક પેઇન એટલે આપણે વાત કરી કે નોન સ્પેસિફિક બેક પેઇન કે 90% કેસ એમાંથી નોન સ્પેસિફિક કમરના દુખાવાના છે, કે જેની પાછળ કોઈ રોગનું કારણ નથી, માળખાનું કોઈ કારણ નથી. આપણા ભારત દેશમાં સર્વે પ્રમાણે જોઈએ તો more than 10 million case per year વધારો થાય છે. એક વર્ષમાં 10 મિલિયનથી વધારો કમરના દુખાવાના કેસમાં થાય છે. 1 મિલિયન એટલે 10 લાખ થાય છે. એવો દર વર્ષે 10 મિલિયન કેસનો વધારો થાય છે. હવે એના સામાન્ય કારણો વિશે વાત કરીએ, ટૂંકમાં કારણો વિશે વાત કરીએ તો એના કારણો આપણા સવારથી સાંજ સુધી જે રોજિંદી કામમાં છે, રોજિંદી ક્રિયાઓમાં છે, આપણા લાઈફસ્ટાઈલમાં જ એના કારણો છુપાયેલા છે કે વધારે બેસવાનું થાય, વધારે ઊભા રહેવાનું થાય, ખરાબ રીતે આપણે લિફ્ટિંગ કરીએ, કઈ રીતે વજન ઊંચકવાનો છે, કઈ રીતે વજન મૂકવાનો છે, એ બધા જ એના કારણો છે. આપણે એકધારું બેસવાનું હોય, આપણી પાચન શક્તિ નબળી હોય, આપણી લાઈફસ્ટાઈલ એનું કારણ છે, આપણો ખોરાક સાત્વિક, પૌષ્ટિક અને મર્યાદિત ન હોય, આપણા શરીરનું વજન વધારે હોય એ પણ એનું એક કારણ છે, આપણે સૂવાની પદ્ધતિ અનકમ્ફર્ટેબલ હોય એ પણ એનું એક કારણ છે, આપણો મેન્ટલી સ્ટ્રેસ એનું કારણ છે. આ જનરેશનમાં માનસિક તણાવ અને અપૂરતી નિંદ્રા મોસ્ટ કોમન કોઝ છે.
હવે એની સારવાર વિશે વાત કરીએ તો અચાનક જો આપણને કમરનો દુખાવો થાય, પિરિયોડિકલી દુખાવો થાય, ક્યારેક મટે ક્યારેક થાય, વર્ષોથી દુખાવો હોય, તો એની જે ટ્રીટમેન્ટ છે, જો આપણને વધારે દુખાવો થાય તો જ અમુક જ દિવસ થોડોક જ ટાઈમ પેઇન કિલર લઈ શકાય. Pain killer should not be the first line treatment of the low back pain. કે સપોઝ આપણે લાંબો ટાઈમ મેડિસિનથી એને મટાડી શકવાના નથી જ, કારણ કે આ લાઇફસ્ટાઈલના રિલેટેડ કારણો છે. તો આપણે એડજસ્ટમેન્ટ કઈ રીતે કરીએ, આપણે એનો કોઝ પાછળ સર્ચ કરીએ કે આનું કારણ શું હોઈ શકે, તો આપણે એમાંથી નિયરર ટુ 100% આપણે એમાંથી બહાર નીકળી શકશું. આ વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે. કમરના દુખાવાની સારવાર વિશે વાત કરીએ, જે આપણે કમરનો દુખાવો 90% નોન સ્પેસિફિક દુખાવો આપણે કઈ રીતે લાઈફસ્ટાઈલમાંથી જ આપણે મટાડી શકીએ. જો આ બધા પોઈન્ટ આપણે જો સમજી જઈશું તો આપણો જે વર્ષોથી દુખાવો હોય તોય મટવાનો જ છે, 100% મટવાનો છે. જો આપણને તાજો તાજો દુખાવો હોય, કદાચ અમુક વર્ષો પછી થાય, મટે, પિરિયોડિકલી પેઇન હોય તો પણ એમાંથી આપણે મટાડી જ શકશું. ફિઝિકલ થેરાપી મીન્સ કે ફિઝિયોથેરાપી છે ટ્રીટમેન્ટ, એમાં આપણા જે કમરના સ્નાયુઓનું છે એની જે સ્પેશિયલ એક્સરસાઇઝ હોય છે એ આપણા મસલ્સને કઈ રીતે સ્ટ્રેન્થ ડેવલપ કરવામાં હેલ્પફુલ થાય છે અલગ અલગ ટેકનિકથી. જો એ લાંબો ટાઈમ આપણે ફોલો કરીએ તો આપણા જે મસલ્સ છે વીક છે એને આપણે પૂરેપૂરા મજબૂત કરી શકશું, એનો એન્ડ્યોરન્સ વધારી શકશું. એના કારણે જે આપણી એબિલિટી છે મૂવ થવાની, બેસવાની, ઊભા થવાની, ચાલવાની, જે પણ વર્ક કરવાની, ચડવા ઉતરવાની ફિઝિકલ એક્ટિવિટી છે એને આપણે પાછી ગેઇન કરી શકશું. કે આપણા મસલ્સ જ એટલા સ્ટ્રોંગ નહીં હોય તો આપણને કોઈ પણ સ્થિતિમાં આપણને દુખાવો હેરાન કરવાનો છે. કોઈ પણ દવા કરાવશું તો પણ આપણા મસલ્સ એનાથી સ્ટ્રેન્થ થવાના જ નથી. એ લોજિક છે, એ સાયન્ટિફિક એવિડન્સ છે કે એની સ્પેશિયલ એક્સરસાઇઝ કરશું તો જ એ મસલ્સમાં કંટ્રોલ ડેવલપ થશે, સ્ટ્રેન્થ આવશે, એનો એન્ડ્યુરન્સ આવશે, તો જ આપણે લાંબો ટાઈમ બેસશું, લાંબો ટાઈમ ઊભા રહીશું તો આપણને દુખાવાનો અહેસાસ થવાનો જ નથી. Second thing, psychological and social support, કે જે પણ દર્દી દુખાવામાંથી સફર કરે છે, સંઘર્ષ કરે છે, વર્ષોથી સંઘર્ષ કરે છે, એને જે મેન્ટલી સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે, ડિપ્રેશનમાં છે, એને કઈ રીતે કાઉન્સેલિંગ કરવો, એને કઈ રીતે મોટિવેટ કરવો, એ વન ટાઈપ ઓફ ટ્રીટમેન્ટ છે, પાર્ટ ઓફ ટ્રીટમેન્ટ છે.
એનો જે ઉત્સાહ છે એ પાછો બહાર લાવવાનો છે, એનો કોન્ફિડન્સ ગેઇન કરવાનો છે કે તમારો દુખાવો વર્ષોથી હોય તો પણ મટી જ શકે એવું અશક્ય નથી. એના રસ્તા છે, સાયન્સ પાસે રસ્તા છે, એના એવિડન્સ છે, પુરાવા છે. અને સોશિયલ સપોર્ટ કે જે ફેમિલી મેમ્બર છે, જે સમાજનો સપોર્ટ છે, એને પૂરેપૂરો મળે કે ટ્રીટમેન્ટના રિલેટેડ મળે તો એમાંથી આપણે બહાર નીકળી જ શકશું. And reduce strain during physical work, કે જે પણ આપણે શારીરિક પ્રવૃત્તિ કરીએ છીએ સવારથી સાંજ સુધી, જે પણ જેનું કામ છે એમાં જે સ્ટ્રેન આવવાનું છે, જો આપણે સમજી જઈશું અર્ગોનોમિક્સકલી do and don'ts, કે મારી ઉંમર કેટલી છે, મારો ખોરાક કેવો છે, મારા શરીરનું માળખું કેવું છે, જો એ રીતે આપણે વર્ક કરીએ તો જે સ્ટ્રેન છે એ according to structure of our body એના રિલેટેડ આપણે કામ આપી રહ્યા છીએ, એને ઓવર સ્ટ્રેસ નથી થતો, ઓવર સ્ટ્રેન નથી આપતા, એ પણ પાર્ટ ઓફ ટ્રીટમેન્ટ છે. Lifestyle changes, more physical activity, healthy diet and good sleep habit. અત્યારની જનરેશનમાં આ ત્રણ પોઈન્ટ મોસ્ટ કોમન ઇમ્પોર્ટન્ટ છે કે આપણી ફિઝિકલ એક્ટિવિટી વધારે હોય તો પણ આપણા મસલ્સ વીક પડે છે અને આપણી under physical activity, less physical activity તો પણ આપણા વીક પડે છે. એ લાઇફસ્ટાઈલના રિલેટેડ છે. આપણે એનું મેનેજમેન્ટ જો આપણે કરીએ કે જો મારે બેઠાડું જીવન હોય તો મારા મસલ્સને સારા રાખવા છે, કઈ રીતે સારા રાખવા છે? જો મારી એક્ટિવિટી વધારે થતી હોય, મારો ખોરાક ઓછો છે, મારી પાચન શક્તિ નબળી છે અને હું શરીરને વધારે કામ આપું છું, 12 કલાક 15 કલાક કામ આપું છું, તો શરીરને આરામ મળવાનો જ નથી. તો એ મોર ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્ક્લુડ થઈ જશે. પછી આપણે એમ કહીએ છીએ કે દુખાવો મટતો જ નથી, મટતો જ નથી, પણ એ લાઇફસ્ટાઈલના રિલેટેડ કારણ છે. જો આપણે એનો સર્વે કરીએ, ફાઇન્ડ આઉટ કરીએ તો આપણે એમાંથી અચૂક બહાર નીકળશું. અને હેલ્ધી ડાયટ, આ આપણો પાયો છે કે આપણો સાત્વિક અને પૌષ્ટિક જો ખોરાક હોય તો ખોરાક જ આપણા શરીરને એનર્જી પૂરી પાડે છે, એમાંથી જ સારા પોષક તત્વો બનશે તો જ આપણે સારી રીતે કામ કરી શકીએ છીએ. આ પાયો છે તો આપણો બેઝ તો આપણે સ્ટ્રોંગ રાખવો જ પડશે. જો આપણો બેઝ સ્ટ્રોંગ નહીં હોય અને આપણે શરીરને કામ આપતા જ રહીશું, આપતા જ રહીશું, તો શરીર આપણું થાકતું જશે, આપણા સ્નાયુઓ નબળા પડતા જશે. ગુડ સ્લીપ હેબિટ એટલે આપણને જે સાયન્ટિફિકલી નિયમ છે કે 7થી 8 કલાક તો નીંદર થવી જ જોઈએ, તો જ આપણને શારીરિક અને માનસિક શાંતિ મળે છે. એ આપણું શરીર ઇન્ટરડિપેન્ડન્ટ છે, ઇન્ટરકનેક્ટેડ છે, એકબીજા સાથે સંકળાયેલું છે. આપણને એમ લાગે કે આ તો દુખાવો છે ને એને નીંદર સાથે શું કનેક્શન છે, પણ એ કનેક્શન છે, ઇન્ટરનલી કનેક્શન છે, ઇનવિઝિબલ કનેક્શન છે. એટલે આપણે ડે ટુ ડે વર્ષો સુધી આ બધું જ જો પાલન કરીએ, લાઇફસ્ટાઈલના રિલેટેડ પાલન કરીએ, તો આપણે ગમે એવો જૂનો દુખાવો હશે તોય આપણે બહાર આવી જ શકશું. એ ઇમ્પોસિબલ છે જ નહીં, આપણા હાથમાં છે, આપણી લાઇફસ્ટાઈલના હાથમાં છે.
All things should be improve chronic back pain. It's not impossible. It's in our hand. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.